હાય મિત્રો, કેમ છો? મજામાં? I hope કે આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ સામનમાં અને જય લીરબાઈમાં. શરૂ કરીએ આજનો આપણે નવો બ્લોગ. ને જ્યાં પવન બહુ હે તે આપણે ઝટિયા ઉડે, કારણ કે અટાણે જરાક ટાઢાર થઈ, બાકી તો હમણાં તડકા ઈવા પડે તો અટાણે જો હાંજ પડવા આવી છે એટલે વાંધો રે, ટાઢાર થઈ ગઈ આપણે અટાણે. બાકી તો નકર હમણાં એ તડકા જ પડી છે, કારણ કે ઉનાળામાં તડકા જ ચાલુ થાય. અટાણે આ ખેતરમાં મજા આવે, પવન ફૂલ આવે ને ઠંડો ઠંડો, એટલે ખેતરમાં મજા આવે અટાણે કાઢી કરીને. બાકી તો આપણે બીજું તો કંઈ ટેન્શન છે નહીં. જો લાઈન નાખેલ છે એટલે સીધું આ થારે પાણી આવે, એક જ કટકો જોઈએ આપણી લાઈનનો. પણ આપણી અહીંયા હે ને સોફા નાખવો પડે, તરફાર હે એ, નકર ધોવે નાખે ધોરીઓને. આ નાકું કર્યું હોય ને આપણે થારું, એ થારું રહેવા ન દે. એટલે જા આ રીતના હે આપણે પાણીની તો ભગવાનની માતાજીની દયા હે, મા સામુનમાની લીરબાઈમાની, હજે તો વાંધો ને પાણીનો. ને એક જ મોટર હાલે હે આપણી, બે સાલો કરીએ તો વહેલું પીએ જાય. પાણી ઘટતું નથી ને એક મોટરમાં પણ પાણી સારું આવે તો પછી બીજી ચાલુ કરવાની આપણી કંઈ જરૂર નથી પડતી, એટલે આપણે નથી કરતા. પાણી હોય ને બગલા પૂગે જ આવે, ન હોય ને રગડે નાખે ખેતર આખું. ઉડાડીએ. જો હવે મિત્રો બધા વાવણી કરવા માંડ્યા, બધા પાડોશી. હા, આપણા પાસે વાળો રહીશી ભાઈ. હા, ઉના ખેતરમાં અટાણે વાવણી હાલે. ઉનાળું વાવણી બધે, કોઈને ઘઉં હતા ને કોઈને જીરા હતા ને ધાણા હતા ને એ બધું હકેલે લીધું ને હવે નવી શરૂઆત છે વાવણીની. તો મિત્રો, આપણે જો એટલું બાકી છે, ઓલે શેડેથી આમને આમ પીવરાવવાનું. જો આ બગલા હે, એ ક્યારામાં જાય છે, ઘણા બધા ક્યારા છે, એટલે આપણે હજી 2 દિવસ થાહે, એક આખી રાત થાહે. અને આખા દિવસમાં જો આપણે એના લાઇટ ટકીએ ને તો કાલ પી જાહે આ એક પારિયું. પણ દિવસમાં શું છે કે પવન બહુ હોય ને, પવનના હિસાબે ફોટ થયા રાખે, એટલે પાવર પૂરતો ન મળે આપણે, ઝટકા બહુ મારે. એટલા ક્યારા હે. ને બગલા તો આજે હાવ લોહી પીએ ગયા, રગડે નાખે, બીજું કંઈ નડે નહીં આપણે. એ બિચારા એના ખોરાક સારું આવે, જીવડા સારું. પાણીને હાથે હાલતું હોય એટલે જીવડાને જડ્યા રાખે તે. આપણે આ પંખો દેવ થગો તે હા ઉતાર્યો કારુકનો કારીગરી ને એવું કારીગરી હમોય કર્યો. પછી ચાલુ થાય તો ખબર પડે. તે ફરિયામાં કંઈ પણ વસ્તુ ને એટલે બે ત્રણ પાનો પાનો ને પકડ ને ધરી ને એક એક ઓલા ડબલામાં કંઈક છે, એની જે રિપેર કર્યો. હું નહોતી તે પૂરો વીડિયો આપણે રિપેર કરવાનો ને ઉતારે ગયા, પણ એ જે આ રિપેર કરે ને મૂક્યો છે, હવે ચાલુ કરે ને ચડાવે ને ફિટ કરે ને કારીગર તો ખબર પડે. કારણ કે દવાખાને લઈ જવાનો હતો, પણ અડધા કારીગર ઘરના છે એટલે દવાખાને લઈ જવો ન પડે ને કારીગર ઘેર આવે ને કરી દીધા. પંખા પણ જાજી ના છે એટલે ખર્ચા પર ખર્ચા હોય. આ આજે છે તો આનો રિપેર કર્યો તો આ જાણો વારો આવે છે. એ વાની ફિટિંગ ખુરશી જાય જો ફિટ થાય ને ચાલુ કરીએ તો ખબર પડે કે કીવો ફરીએ કે કામ થઈ. 100% તો ઉપડે જ છે, કારણ કે આ તો એવું તો એને બહુ ઉપયોગ લાઇટનું ત્યાં ખોલવું ને ભીડવું ને ગમે એવું હોય ને સાધન જરીક કંઈક મિસ્ટેક હોય તો ઓપરેશન કઈ કરી. હવે આ પાના ને પકડવું ને ડિસમિસું ને રેણીયું ને રાખ્યું તે કામ આવે હો. આ 200-500 રૂપિયા ગામમાં આપણે દેવા જવું ન પડે. એ ઘણો બધો નકર તો સૂર્યના હતા બે પાસે તો ઈ આ થોડુંક કામ હોય તો એ બે રીતે પડાઈ જાય, મૂકે આવવો પડે કે મૂકે જાવ, તાત્કાલ નહીં થાય. હવે ફિટિંગ છે તો હે ને કેડા જ ખાલી મારવાનું હે.
હા.
કેપેસિટર લગે છે.
હયો ફરવા માંડ્યો. પંખા વગર હાલે? કારીગરી, કારીગરી.
નહીં ભાઈ પેન.
હે ના, એ રમજીભાઈ, તમારે કઈ રિપેર કરવા હોય તો કીજો. બત્તી હે, ટીવી હે, ડીવીડી હે, ટેપ છે, ઇલેક્ટ્રિક વસ્તુ, પછી પંપ, દવા છાંટવાનો, જે કંઈ પણ રિપેર કામ કરવું હોય તો કેવું. જો ફરે રાટિંગ કરે ને, હા, બે દી લગન તો પંખા વગર મરે રે. ઓલો પંખો, ટેબલ પંખો છે, પણ એ આણા જીવો ન કાં કે આડિયો આપો, આણા જીવો ન. તમારે તો બધું જરીક કઈ વાંધો હોય તો ગામમાં જવું પડે ને ફિટિંગ દુકાને. અમારે તો જવાનું તો કઈ ન હોય.
એ ક્યાં આયલું?
આપણે આ પંખો દેવ થકો તો હા ઉતાર્યો કારીગરી, ને એવું કારીગરી હમોય કર્યો. પછી ચાલુ થાય તો ખબર પડે. છે ફુરિયામાં કંઈ પણ વસ્તુ ને આ એટલે બે ત્રણ પાનો ને પાનો ને પકડ ને જરી ને એક એક ઓલા ડબલામાં કંઈક છે, એને રિપેર કર્યો. હું નહોતી તે પૂરો વીડિયો આપણે રિપેર કરવાનો ને ઉતાર થઈ ગયા, પણ હેવ જે આ રિપેર કરે ને મૂક્યો, હેવ ચાલુ કરે ને ચડાવે ને ફિટ કરે ને કારીગર તો ખબર પડે. કારણ કે દવાખાને લઈ જવાનો હતો, પણ અડધા કારીગર ઘરના છે એટલે દવાખાને લઈ જવા ન પડે ને કારીગર ઘેર આવે ને કરી દીધો હમો. પંખા પણ જાજીના છે એટલે ખર્ચા પર ખર્ચા હોય. આણે આ દેવ થયો તો આણે હું રિપેર કર્યો, તો આ જાણો વારો આવે તો એ વાની ફિટિંગ. ખુરશી જાલજો. ફિટ થાય ને ચાલુ કરીએ તો ખબર પડે કે કીવોક ફરીએ કે કામ હે ઈ. 100% તો ઉપડે જ છે, કારણ કે આ તો એવું તો એને બહુ ઉકલે. લેટનું તો ખોલવું ને ભીડવું ને ગમે એવું હોય ને હાજન જરીક એક મિસ્ટેક હોય એટલે ઓપરેશન ઘણી કરી નાખે. એટલે આ પાના ને પકડવું ને ડિસમિસું ને રીણીયું ને રાખ્યું તે કાયમ આવે હો. આ 200-500 રૂપિયા ગામમાં આપણે દેવા જવું ન પડે, ફેર ઘણો બધો પડે. નકર તો સૂર્યને હતા બે પાસે તો એ આ થોડુંક કામ હોય તો એ બે દી તો પડાઈ જાય, મૂકી આવવો પડે કે મૂકે જાવ, તાત્કાલ નહીં થાય. હવે ફિટિંગ થતો હવે હે ને સેડા જ ખાલી મારવાના હે.
હા.
કેપેસિટર જ ફેલ છે.
હયો ફરવા માંડ્યો. પંખા વગર હાલે? કારીગરી કારીગર.
નહીં રમભાઈ પેટ.
હે ના, એ રમહીભાઈ, તમારે કઈ રિપેર કરવા હોય તો કીજો. બત્તી હે, ટીવી હે, ડીવીડી હે, ટેપ છે,
ક્યાં? ફૂલ કર.
ઇલેક્ટ્રિક વસ્તુ, પછી પંપ, દવા છાંટવાનો, જે કંઈ પણ રિપેર કામ કરવું હોય તો કેવું.
કેમ પેટ?
જો ફરેરાટી કરે ને.
હા હા.
હા, બે દી લગન તો પંખા વગરની મરે રહી.
પેટ કેમ આવે ગઈ?
ઓલો પંખો, ટેબલ પંખો હે, પણ એ આણા જીવો ન હોય.
મરતો મરતો
ક્યાં કે આર્યો આપ આણા જીવો ન હતી.
2-3 રૂપિયા લઈ લે, કે વાર કરે આપણે ખબર ન પડે એમાં.
તમારે તો બધું જરીક કઈ વાંધો હોય તો ગામમાં જવું પડે ને સીધું દુકાને.
હાથમાં આવડે નહીં તો કામ કરું? બોલ ફિટ કરતા મને તો ન આવડે. સાયકલ મારે એક બોલ ખુલી ગયો તો હું તો ઈસ્ટરે જાઉં.
અમારે તો જવાનું તો કઈ ન હોય.
હાલ્યો, થઈ ગયું, હાલ્યો.
All I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
હવે આપણે આ લઈ લીધી છે હળદર અને આ છે આપણે મીઠું. છે ને, આમાં હળદર અને મીઠું નાખી દીધું. મીઠું નાખ્યું, હળદર નાખી. હવે આપણે જોઈએ કરીએ તો ઘટશે તો પછી આપણે હળદર મીઠું નાખશું. જોઈએ આપણે મરચું મીઠું નાખી અને આ લઈ લીધી છે આપણે ગાજર મસ્ત.